ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ આપણે આપણા ગામડાથી સ્ટાર્ટ કર્યો છે અને મારા ભાઈ આજે બ્લોગ આપણે વહેલા મૂકવાનો હતો, કાલના બ્લોગની વાત કરીએ છીએ, પણ મારો કોણ હતો ને ત્યાં થોડોક નેટવર્કનો ઇસ્યુ હતો, એટલા કારણે બ્લોગ જલ્દી અપલોડ નહોતો થયો. બાકી આજથી પાછા કમ્પ્લીટ બધા બ્લોગ ડેલી આવી ગયા છે. બીજો બધા મિત્રોને મળે. અલ્યા નાનો, જય શ્રી કૃષ્ણ. હું આવી છે રે?
હા, અરે કઈ ગલુડિયા આયા છે, આપણું બોય રાખવાના છે.
હું આવી છે? ગલુડિયા આવ્યા છે.
હા, આ દેખો, તઈ તઈ.
તો ગાઈસ, લેહડો તાના થોડી વાર ગલુડિયો રમાડીએ. ખોલો કે દરવાજો ખોલો લે.
અરે અડધી ખાઈ છે, એ એ ગલુડિયાનું ઘર છે.
ગાઈસ, જો નો નો ગલુડિયો એ. અલે આ મસ્ત છે રે હો. આ એ એ
ગાઈસ, આ દેખો તો જબરજસ્ત ભૂખ લાગી છે ને તે કાગળ ખાઈ છે.
ના કાગળ રોટ પેલા ખવડાવો તે બિસ્કિટ ખવડાવો, રોટલી ખવડાવો.
ખવડાયા ખવડાય ને ખાસ ખવડાય ને.
ખવડાય,
આજુ હા માગે ના નહીં પીવાય, દૂધ છો પીવાય છે લે.
દૂધ પીવડાય? દૂધ કોનું દૂધ પીવડાય?
અલે દૂધ છો પીવડાય છે.
તા અલે તાન લે. તો ગાઈસ, લેહડો ગલુડિયોનું અને ઘર બનાવ્યું છે બચ્ચા પાર્ટીએ, એ તમને બતાવીએ, જુઓ.
અને ગાઈસ, અંદર હું એક પાથર્યું છે કે તે બધાનું ઊંઘાઈ જાય.
એવું ચટ્ટાઈ અમારે જુઓ મણકાકી.
હા,
હો જા મણકાકી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. માથા ફેરવા હતા.
લ્યો હાજા મજામાં સમ સમ છે હારીમાં હારું છે.
આવો મજા જલસા, તમારા આશીર્વાદ.
આ ભગવાનના મારે ના આશીર્વાદ.
એ હતો
ગાઈસ, જો ઘર બનાવ્યું છે, બસ શાંતિ છે અત્યારે તો.
દરવાજો એ છે, દરવાજો એ છે, દરવાજો દે.
દરવાજો અરે મય મેલ દીધો લે.
હો, અલે હો, અંદર જો આને દેખાતો આ
અરે વાહ, દરવાજો છે પાછો દરવાજો એટલે એ મણી ગયા લેતા એ
હો ના ઓલા આટલે
ઉપરથી મેલવાનો એમ. બરોબર.
નેચરથી જવા દે, આકડી જાય.
હમ બતાવજો. અરે હાવ લે,
આ મારું છે, આ ડેનિસનું છે, નાના નાનું છે.
બરોબર. આ તાર દીકરો,
આ મારું અને આ ડેનિસનું, ના માર છે, ના ના,
ના ના, તો ટ્રેનિંગ વાળું છે.
આ આ દીકરાના પપ્પા બા.
ટ્રેનિંગ વાળું છે. એ ઉદે અલે
ગાઈઝ, વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે, બે દિવસથી લગાતાર બધું બદલાઈ ગયું છે. જુઓ આ બધું વરસાદે બરોબર અંધાર્યો છે ઉપર. તો આપણે તબેલામાં જઈએ, મમ્મી પપ્પાને વિશ કરીએ. ગાઈઝ, જુઓ તબેલામાં તો બેહો બરોબર ખોણ ખોય છે. આ બધું મારા મમ્મીની રોસ કાઢે છે. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
લેહડો નવરાત્રિમાં. ગાઈઝ, જુઓ આવી રહ્યો મારો તબેલો છે. અરે પપ્પા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
લેહડો નવરાત્રિ આજે.
જો કહું નવરાત્રી દર્શન આવી છે બરોબર.
વાતાવરણ તો થયું જ છે તો.
ઉપરનું ડૂમ ચાલુ થયું, ડૂમ ડમર ડૂમ જય હમ આઠમ વિથ નુમ.
હમ આજે આઠમ છે કે નોમ છે?
આઠે મેથી હવારે નો મેથી. આજ તો
હવે આઠમ વચ્ચે તાર નુમ
એવું
જોરદાર વીડિયો બનાવ્યો હતો.
સેમ કેવું થાય બધાનું
બરોબર. ગાઈઝ, આજે આઠમે છે અને નુમે છે, એટલે આજે અમારા ઘરે હે એટલે આજે મારા ઘરે નિવેદ કરવાનું છે માતાજીનું.
એમ જમા દર્શન કરતા હોય બધાના અલગ અલગ હોય છે બધા.
ગાઈઝ, બહુ સમય થયો છે એટલે આજે આપણે ખેતરમાં ઓટો મારવા માટે આવ્યા છીએ અને મારા ભાઈ ખેતરમાં આવતાની સાથે જ વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ, આ બગલું રહ્યું. આજે પાછું આપણે નવરાત્રી જવાનું પ્લાનિંગ કરી છે, કીધી મમ્મી પપ્પાને લઈ જઈએ. અને આજ પાછી નુમે છે એટલે ઘેર જઈને બધું નિવેદ કરવું છે માતાજીનું. અને દાઢી એ બહુ બધી બધી છે, તો પહેલાં તો આપણે દાઢી સેટ કરવી પડે. ગાઈઝ જુઓ, આ મારું ખેતર છે. મગફળી તો બધી તૈયાર થઈ ગઈ લાગે છે. આ દેખાય બધી કારી કારી થઈ ગઈ છે કમ્પ્લીટ. હા, એકાદ દોરો ઉપાડી જોઈએ. જો તમે બતાવીએ, વચ્ચેથી ઉપાડીએ. એ જય માતાજી. જો ગાઈસ, બે હારો હારો બે છે. મગફળી બધી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. ગાઈઝ, ખેતરમાં છું હજી હું અને જુઓ, તમારે એક વસ્તુ બતાવું. મોરનું ઈંડું જોવા મળ્યું છે. એક જ ઈંડું પડ્યું છે. તો શેમ ખુલ્લું છે ભરત આવું? મોર તો આમ તો મેલી ના થાય ને આ રીતના. જુઓ ગાઈઝ, અને આ બાજુ બધા પેડાળાનો પોનો છે. કોઈને પત્તર વેલે બનાવો ને તો અહીંથી લઈ જજો. ગાઈઝ જુઓ, મોર હોય જોવા મળ્યું છે અને એને એડું તો પેલા ખેતરમાં લીધું. એ મોર, તારું એડું તો પડી છે લે આ. ગાઈઝ, આપણે ઘેર આવી ગયા છીએ અને ચલો તને પહેલા આપણે શેવિંગ કરી લઈએ, પછી મસ્ત નાહી લઈએ. મિત્રો, આપણે ઘેર બેસ્યા છીએ અને જુઓ મારા ઘેર નિવત થાય છે. આ રીતે મારા માતાજીનું નિવત કરતા હોય છે. જોવામાં ચૂરમું છે અને પ્લસ અંદર ખીચડી નાખતા હોય છે, મોરા ચોખા.
મોરા ચોખા, મોરા ચોખા છે. આ મિક્સ કરીને પોત લાડુ બનાવવાના, માતાજીને અર્પણ કરવાના, દીવો કરવાનો. આ કપૂરની ગોળી છે, અંગારા હોય એમાં કપૂરની ગોળી નાખવાની અને એમાં ધૂપ નાખવાનો.
અને એકમાં માતાજીના પેલામાં પ્રસાદી કરતા હોય છે ને માતાજીની.
હા, પેલા પ્રસાદી કરવાની.
હમ આ રીતે અમારા નિવત કરતા હોય છે. જય માતાજી.
ગુગળનો ધૂપ આમાંથી આ રીતના નાખવાનું, પછી એમાં ઘીનો હોમ કરવાનો.
ઘીનો હોમ કરવાનું.
આ રીતના ઘીનો હોમ કરવાનો એટલે માતાજીને જમાડે એમ.
હમ માતાજીને કે કોઈ ભૂલ ચૂક થઈ તો માફ કરજો.
હા, બોલે શ્રી ચામુંડા માત કી જય.
દોરે મને કહો રાખજો. માત કી જય.
ભૂલ ચૂક છે તો માફ કરજો અને ત્રણસો પોસઠ દિવસ સુધી અમારું રક્ષણ કરજો. ઢોરમાંથી કહો રાખજો. દસ ડગલો આગળ રેડી અને અમારું કામ કરજો મારી.
પાલી જજો પાછો, નવરાત્રીમાં જવાનું છે આપણે ખાઈ ભાઈ.
હા હા, જય મા કુળદેવી ચામુંડા,
હા, જય મા કુળદેવી,
જય માળી.
જય માતાજી.
હા, પ્રસાદ લેવા જડો આમ.
લે અમે આવી જાડો બધા. મમ્મી આવી જાડો પ્રસાદ લેવા માટે. એટલે પહેલાં તો એ લ્યો, પછી બીજા વાંધો નહીં.
સામાન્ય પ્રસાદ.
ડાયાબિટીસ દૂર કરી દેજો મારે ડાયાબિટીસ તારા બધું ચાલતું હોય તો.
ડાયાબિટીસ, મારા મેઇન ડાયાબિટીસ દૂર કરી દેજો માતાજી. જય માતાજી.
તો હાર્દિક આવાસ ના આવે છે.
લ્યો પ્રસાદ લ્યો.
ગાઈસ, માતાજીનો પ્રસાદ લઈને આપણે આમ જમવા માટે બેસી ગયા છીએ. જો આ મસ્ત ચૂરમું બનાવ્યું છે, સાથે ખીચડી છે અને મસ્ત એકદમ લસણિયા ચટણી બનાવી છે. મિત્રો, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ નવરાત્રીમાં જવા માટે. જોઈ લો ભાઈ, આપણે કંઈક આવું આઉટફિટ પહેર્યું છે, કારણ કે આપણે નવરાત્રીમાં એટલા બધા રાસ ગરબા ગાવાના નહીં. બાકી જો ગાવાના હોત ને તો કુર્તો બુર્તો પહેરીને બૂમ પાડી દે હોત, બરાબર છે? એટલે જે મારે ગાવાના નહીં ને એ મેં હાર્દિકના આલ્યું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાજી.
જય માતાજી. ચશ્મા શું લગાવો યાર, ચશ્મા લગાવો ના સર. ક્યાં નામ હે આપકા? જો એટલે હાર્દિકભાઈનો આઉટફિટ બતાવીએ. હા, એ એક નંબર લાગે છે ભાઈ હો. ટોપી વોપી ચટકાઈ છે.
હા, પહાડી ટોપી છે, પહાડી.
हाँ, पहाड़ी बंदा बन गया है।
પહાડી.
स्पेशल उत्तराखंड से खेलने के लिए आए हैं हमारे गुजरात में, वो भी हमारे प्यारे से हिम्मतनगर में। और जो डेनिस ભાઈ પણ તૈયાર થઈ ગયા છે. ડેનિસ ભાઈ, તમારે શું જવાનું છે?
હિંમતનગર.
હિંમતનગર મોડાસા?
હિંમતનગર કેતા.
ચલો તો આમ બધા જઈએ છીએ હિંમતનગર. આજે મારા મમ્મી અને પપ્પા બંનેને લઈ જવાના છે. લગભગ એમની ફર્સ્ટ નવરાત્રી હશે હિંમતનગરમાં. ઓકે પપ્પા, પહેલી વખત આવો છો તમે?
હા,
એક ફર્સ્ટ ટાઈમ હે ને?
પહેલી વાર, પહેલી વાર. ફર્સ્ટ ફર્સ્ટ નોરતું.
બરાબર, ફર્સ્ટ નોરતું. તો ચલો, તમે દરવાજો બરવાજો બંધ કરી દે હાર્દિક, હું કાઢી દેતા આવું.
હેવી લાઈટો વાળી મોજડી છે કે?
અરે આ નવરાત્રી જો કે ગોળીઓ જેવી નવરાત્રીમાં જો તૈયાર થઈ ગયા છે.
હા, નવરાત્રી નવરાત્રી
મસ્ત પહેરી છે હો. છો જવાનું તમારે?
હિંમતનગર.
હું અહીં હિંમતનગર આવું છું.
ભલે આવો.
અલી આ તાલી આલ દેખ લે. આ અલે બીજી તાલી, અલે તાલી આલ દેખ.
આપણા
ગાઈઝ, હિંમતનગર આવી ગયા છે ફાઇનલી અને પહેલા આપણે જવાના છે રણકાર નવરાત્રીમાં. ગાડી વાર પાછળ પાર્ક કરી દીધી છે અને જુઓ અમારી સાથે બધી ફેમિલી આવી ગઈ છે. હા હા ભાઈ, તો હલ્દી નીકળ્યા છે બે બે હો.
અરે
ના, દાંડિયા રમવા નીકળ્યા.
અને અમારા તો ભાભી આવી ગયો છે. ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણે તો આપણે તો સો પાંચ કોક નો ગીજામાં ગીજામાં ફોન રહી ગયો, આવી ગયો ફોન.
આ તો બૂમ પડવાની છે કેમ? ઓહો હો હો, વાવ. અલે આ બાત તો હાર્દિક. મિત્રો, રણકાણ નવરાત્રીમાં આવ્યા હતા, પણ હોય થોડીક પબ્લિક ઓછી છે એટલા માટે હાર્દિકભાઈ ગાવી નહીં. હે હાર્દિક, અને તારા પાર્ટનર શું જોઈ લેતા?
હા યાર, પાર્ટનર નહીં હવે આજે.
હાર્દિકભાઈ પાર્ટનર બી નહીં આવ્યા છે, એટલે હાર્દિકભાઈ બિચારા એકલા એકલા પડ્યા છે એવું જ લાગે જો.
હા હા,
આ મિસ કરી રહ્યા છો હું પાર્ટનરને.
હમ એકલા જ પડે એકદમ. હા.
તો ગાઈઝ, આમ આપણે જઈએ છીએ રંગતારી બતાવવા માટે. કીધું મારા પપ્પાને બધા આવ્યા છે ને, તેને રંગતારી નવરાત્રીમાં લઈ જઈએ અને તો પછી બહુ મજબૂત મજા આવે છે. ફોટોગ્રાફી બી સારી થાય છે અને પબ્લિક પણ બહુ બધી આવેલી છે. ભૈલા સો નીકળે છે આપણે?
હવે જાય મોડવી જોવા મન નવરાત્રી.
હે ભૈલા, હલ્દીમાં નીકળે છે ને તઈ કના લગ્નમાં જઈએ છે મને એમ કહેજે આપણે.
છોડીને પપ્પાના છોડી નાના કોણ છે એ જોઈ છું.
પપ્પાના લગ્નમાં?
પપ્પાના.
તાર પપ્પાના
એ તો દિવાળી પર આવી.
દિવાળી પર લગન, પપ્પાનું.
દિવાળી પર લગ્ન છે. લે ઓહો. મિત્રો, ફાઇનલી રંગતાડીમાં આવી ગયા છે ભાઈ, અને હોય તો આજ બહુ બધી પબ્લિક આવી છે. ગાડી અમે બેરી બેરી પાર્ક કરી છે. હા હા, ઓહો હો. કારણ કે મિત્રો, એક વાગે છે અને અમારા હિંમતનગરમાં એક વસ્તુ સારી છે કે ભાઈ એક વાગે બધી નવરાત્રીઓ બંધ થઈ જતી હોય છે, એટલે આપણે જઈ રહ્યા છીએ અમે ઘેર. બધા મારા પપ્પા, હાર્દિકભાઈ બધા આવે છે થોડી વારમાં, બરાબર છે. જો તમારે એક વસ્તુ બતાવું ગાઈસ, ખતરનાક થયું છે, મતલબ સારું કહેવાય, બરાબર છે. એડવાન્સમાં પાસ મળ્યા છે, બોલો. એક ભાઈ મને ઓળખી ગયા કે લે બાબાજી, તમે એડવાન્સમાં પાસ રાખો, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. બાકી થોડી વાર આવો બધા મારા પપ્પા, હાર્દિકભાઈ, મમ્મી બધાને પૂછશે કે તમને શેવી મજા આવી, કારણ કે મારા મમ્મી તો ફર્સ્ટ ટાઈમ આવી છે. કારણ કે ગામડામાં કેવું ખબર છે, ગામડાઓના લોકો ખાસ આ રીતે હિંમતનગર કોઈ લઈને ના આવે, કારણ કે આપણે બધા યંગ માણસો તો આવી જઈએ, પણ મમ્મી પપ્પાને તો કોણ લઈને આવે હે? એટલે આજે અમે લઈને આવ્યા હતા. ગાઈસ, ફાઇનલી મમ્મીની આવી ગયા છે, તો એને પૂછશે હેડો.
મસ્ત ભૂખ પડ્યા છો.
મમ્મી, શેવી મજા આવી મમ્મી?
મજા આવી ખરેખર.
ખરેખર ગાયો તો
ગાવા શું મળે.
ગાઈઝ, અમે ગાવામાં એવું કર્યું છે ને કે તમારે ટ્રેડિશનલ ચણિયા ચોરી પહેરીને આવી પડે.
હા
જતા અમે ચણિયા ચોરી પહેરીને ના આવતા જસ્ટ કરીને બે હે
હા, એક બાજુ પૈસા ને એક બાજુ પાછી ચણિયા સોઈ જોઈએ, પાછી કુર્તા જોઈએ તો કી ગાવ મળે.
તાન અને તાર કુર્તો પહેરીને જોવા મન તો કાલના પાસ આલે. એક બે ઓળખી ગયા ને કે લ્યો, કાલના પાસ રાખો, એડવાન્સમાં આવજો.
ના રે,
<laughs> તાન કાલના આવી ગયા છે.
આ કાલના પાસે ગયા.
તો લેડો ગાઈઝ, આમ આપણો વ્લોગ એન્ડ કરીએ છીએ.
લાજે લાજે.
બાકી તમને બધાને ગમ્યું હોય તો લાઈક કરી દેજો, ચેનલ
હા, કાલના રંગ તારી.
એ પાસે.
પર નવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.